ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પંદર નેવું સોળસો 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 માં લખો ભાઈ બાલમોહન.
ત્રેવીસ છ બે હજાર પચીસ તલના લાઈવ ભાવ.
અઢાર અઠાર સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી પિચાસી પંચાણું અઢારસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંચ પચાસ અઢાર પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી પિચાસી પંચાણું ઓગણીસો પંચાણું અઢાર પંચાણું ઓગણીસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર આઠ ઓગણી આઠ ઓગણી આઠ બતાલાલ
હાલો બાપા, હાલો હાલો.
અઢારસો અઢારસો પચાસ પંચાવન પાંચ દસ પચાસ પચાસ ઓગણીસો પાંચ દસ પંદર પચીસ પંદર રૂપિયા સોળ સત્તર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ ઓગણીસ ચાલીસ ડબલ આઠ પચાસ પંચાવન સાઠ પાંચ પચાસ પચાસ નેવું પંચાણું ઓગણીસો પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી પચાસ નેવું પંચાણું બે હજાર બે ત્રણ ચાર પાંચ ચાર બે હજાર ચાર પાંચ છ સત્તર દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ વીસ વીસ માં લખો બે હજાર વીસ અવકાશ બાવન ચોપન છપ્પન સાઠ અઠાવન રૂપિયા બે હજાર અઠાવન રામદેવ.
હાલો ઓગણી કટા એટલે આપો જ હેઠું છે. આપો આપો હેઠું છે. ઓલું એક મૂકી દ્યો.
ચૌદ પાંચ દસ વીસ ચૌદ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ચૌદ પચાસ પંચાવન સાઠ પાંઠ સાઠ ચૌદ સાઠ એકસઠ થાય એકસાઠ બાસઠ ચોસઠ સાઠ ચોસઠ.
બસ ઉભા હું જોઈ લઉં, હું જોઈ લઉં ભાઈ. સુપર માલ છે, ઓલા લીધો એના કરતા સારું હે. એકાવન બસ તો રહી એકાઠ.
હાલ ભાઈ બાસઠ માં લેખ ભાઈ. હા,
અરે માગડી હે.
તેર એકાવન માં જાય છે.
તેત્રીસ
તેરસો ને એકાવન રૂપિયા.
ભાઈ એકાવન ચોપન છપ્પન સાઠ બાસઠ ચોસઠ સાઠ અઠ્ઠાવીસ બોતેર ચુમ્મોતેર છત્રીસ અઠ્યાસી બ્યાસી ચોરાસી છ્યાસી ચોરાસી
એકાવન એકાવન. તો પછી હું ઇદ્રીસ ને પૂછો. હમ બસ ઉભા રહેજો. મગડી જ છે ભાઈ.
જાઓ દો તેર પંચ્યાસી માં બનશે. નેવું નેવું એકાણું પંચાણું ચૌદસો ચૌદસો હાલ ભાઈ ચૌદસો રૂપિયા બે.
અરે સુપર છે.
એસી નેવું એકત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ ત્રીસ રૂપિયા એકત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ
જોવે જોવે બાપા, સારું છે.
એકત્રીસ ત્રીસ માં આર આર.
આ એક કટોલિયો હાલો.
હાલો પંદર એસી નેવું છવ્વીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સિત્તાવીસ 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 દસ વીસ અઠાવીસ
મારા નથી. ભલે અઠ્યાવીસ રૂપિયા
અઠાવીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું અઠાવીસ. હવે દસ વીસ દસ રૂપિયા અઠાવીસ દસ બાબા અઠાવીસ દસ સાઠ સિત્તેર એસી નેવું ઓગણત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એસી પિચોતેર
અઠ્યાવીસ થઈ ગયા. અરે સારું છે.
એકત્રીસો.
એકત્રીસો એકત્રીસો ઓગણત્રીસ ઓગણત્રીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું ત્રણ પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું એકત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પચાસ એકત્રીસ પચાસમાં સરસ
એકત્રીસો રૂપિયા. ત્રેવીસ છ બે હજાર પચીસ.
રૂપિયા ટુકડા એસી, ઝીણું ઝારું. અઠ્યાસી, નેવું, બાણું, ત્રણ, છન્નું, અઠાણું, પાંચસો. એક, બે, એક રૂપિયો, એક રૂપિયો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ, પાંચમાં લોકો કરો બોલો ચાલ. પાંચ, પાંચ, છ, છ, સાત, છાસઠ, છાસઠ, છાસઠમાં ડીજે.
હાલો હારું હે ભાઈ, હાલો હાલો.
હાલો, છત્રીએ છત્રીએ એક પુણ્યા બેટકું.
આ લખી નાખો સીધું આપણે.
આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પંચાવન, અઠાવન, સાઠ, બાર, પાંચ, અડસઠ, સિત્તેર, બોતેર, ચોવીસ, એંસી,
આની કોઈ આવો બાપુ.
બસ.
ઇઠોતેર રૂપિયા, ઇઠોતેર,
હાલો. ના, હજી ભૂગવા દો.
એંસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, સિત્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, પંચાણું, છન્નું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પૂરા.
ભાવે છે નહીં ગયા. હાલે હાલે મુલ્લે.
એક, બે, ત્રણ, ચાર, બે રૂપિયા, બે રૂપિયા, બે રૂપિયા બાલાજી.
કોણ?
પાંચસો ને બે રૂપિયા. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આજે ત્રેવીસ છ બે હજાર ને પચીસ, તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસના લાઈવ ભાવ જોવા માટે થઈને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
ના ના, એ મૂકીને ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, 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 એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મો તોતેર, બાર તોતેર, ચીમો, પંચો, છોતેર, હિતો, ઇઠો, ઓગણએંસી, એસી, ઓગણએંસી, ઓગણએંસી માં, ઓગણએંસી માં રામ.
બારસો ને ઓગણએંસી રૂપિયા આ એરંડીના ભાવ થયા છે. તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસ મગફળીના લાઈવ ભાવ જોવા માટે થઈને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
દસ પંદર દસ રૂપિયા લખો ભાઈ બજરંગ.
નવસો ને દસ રૂપિયા. ત્રેવીસ છ બે હજાર પચીસ મગફળીના લાઈવ ભાવ.
નેવું નવસો હા
હા, જાઓ
ચાલો હાલો, સારું છે હવે.
પાંચ દસ પંદર દસ રૂપિયા
તમારે ભાઈ નવસો પાકા.
દસ રૂપિયા પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પંચ છપ્પન અઠાવન સાઠ બાસઠ અડસઠ સાઠ રૂપિયા લખો ભાઈ.
હાલો ને, સારું છે હવે. એ ભાઈ, તમે ઈ ના હાલો ને, આપો ને ભાઈ.
એ સડસઠ.
અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર એંસી બ્યાસી અઠ્યાસી ચોર્યાસી રૂપિયા
હાલો હાલો, કાપી દો, સારું છે હવે.
નવસો ચોર્યાસી
લ્યો હાલો, હાલો સુપર માલ.
લાલાને પૂછો હવે.
છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું બાણું રૂપિયા
હાલો, કાપી દો. હજી એક વકલ આગળ છે. હાલો, એમ નો હવે.
ભાઈ નવસો ને બાણું રૂપિયામાં લખો ડીએમ.
એટલે બાણું છે, નેવું તો.